બાપુ, શું નામ આપનું?
મારું નામ મહંત શ્રી નિર્મળાનંદ સરસ્વતી, શ્રી નવહત્તા હનુમાનજી મંદિર, બોટાદ.
બાપુ, ગિરનારી આશ્રમ ભગવાન જગન્નાથજીનું મંદિર છે, ત્યાંથી દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. આ વર્ષે પણ 27મી રથયાત્રાનું પ્રસ્થાન, કેવા પ્રકારનો માહોલ હતો, કેટલો ઉત્સાહ?
જય જગન્નાથ. પરંપરા અનુસાર આજે બોટાદ શહેરની અંદરના શ્રી જગન્નાથ મંદિર તળાવેથી આ જગન્નાથ ભગવાનની આષાઢ બીજના દિવસે 27મી રથયાત્રાનો આયોજન અને પ્રસ્થાન ત્યાંથી થઈ ગયેલું છે. મોટી સંખ્યામાં બોટાદકર રહેવાસીઓથી ખૂબ સારો પ્રતિસાદ છે. ખૂબ સારી બહોળી સંખ્યામાં રહેવાસીઓને, નાગરિકોને યાને દર્શનનો લાભ લીધો છે અને પ્રસાદીનો પણ લાભ લીધો છે.
બાપુ, કેવો માહોલ હતો મુખ્ય માર્ગ પર જ્યારે રથયાત્રા પસાર થતી હતી ત્યારે?
જ્યારે આ રથયાત્રા પસાર થતી હતી એ સમયે બોટાદ શહેરની અંદરના નાગરિકોથી બે તરફા રસ્તામાં જબરદસ્ત ભીડ હતી અને દર્શન કરવામાં બહુ મોટા સંખ્યાથી માણસો ઊભા હતા.
ઓકે, તમારો પરિચય?
વનરાજસિંહ નટવરસિંહ ખેર, જગન્નાથ રથયાત્રા સમિતિ પ્રમુખ.
વનરાજસિંહ, પરંપરાગત રીતે છેલ્લા 26 વર્ષથી અહીંથી રથયાત્રાનું પ્રસ્થાન થાય છે. આ વર્ષે 27મી રથયાત્રાનું પ્રસ્થાન થયું, કેવો માહોલ, કેવો ઉત્સાહ છે?
આ જે જગન્નાથ ભગવાનની 27મી રથયાત્રાનો જે પ્રસ્થાન થયું છે બોટાદની અંદર, ત્યાં ઠેર ઠેર જગન્નાથ ભગવાનના પ્રતિમાને હાર પહેરાવી અને રાજકીણીઓ અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે.
માહોલ કેવો હતો?
માહોલ બહુ સારો હતો. પબ્લિકો બે બાજુ પબ્લિક હતી દર્શન કરવા માટે અને જેમ આગળ જતી જાય એમ પબ્લિક વધતી જાય છે. જય જગન્નાથ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ સામતભાઈ જેબલિયા. હું સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી છું અને રથયાત્રા સમિતિનો ઉપપ્રમુખ છું.
સમજભાઈ, વર્ષો વર્ષની પરંપરાગત આ વખતે પણ લીલી ઝંડી આપી રથને પ્રસ્થાન કરાવેલું હતું. કેવો માહોલ, કેવું આયોજન, કેટલો ઉત્સાહ?
બહુ ઉત્સાહ, બહુ માહોલ અને પરંપરા રીતે અને અમારી જે પરંપરા જળવાઈ રહી છે તેમાં આ વખતે એની 27મી રથયાત્રા પણ મેં લીલી ઝંડી ફરકાવી અને સંતો મહંતો મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવેલ. આ રથયાત્રા બોટાદના રાજમાર્ગો ઉપર ફરી તે ઠેક ઠેકાણે એનું સ્વાગત કરવામાં આવેલ. ઠેક ઠેકાણે એને ઠંડુ શરબત ફુલારથી રથયાત્રાનું સંતો મહંતોનું જોરદાર સ્વાગત કરવામાં આવેલ છે અને પોલીસ પ્રશાસનનો પણ પૂરતો સહયોગ આમાં અમને મળેલ છે. જય જગન્નાથ, જય ગિરનારી.
ઓકે, આપનો પરિચય?
જય શ્રી રામ. મારું નામ Montubhai Mali છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, ગિરનારી આશ્રમ ભગવાન જગન્નાથના મંદિરેથી ભવ્ય ભગવાન જગન્નાથની રથયાત્રા, કેવા પ્રકારનું આયોજન, કેટલા પ્લોટો હતા અને પ્લોટમાં મહત્વના પ્લોટો કયા?
ખાસ તો આજે અષાઢી બીજ, તમામ હિન્દુ ભાઈઓને અષાઢી બીજની મારી શુભકામના. ખાસ અષાઢી બીજ એટલે ઘણું ઘણું આપણા હિન્દુ ધર્મમાં કહેવામાં આવે છે, વગર જોઈતું મુહૂર્ત. અને ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા નીકળતી હોય નગરમાં ત્યારે ભાવિક ભક્તો ભારે ઉમટી રહ્યા છે અને ત્રણ ભગવાનના રથ પણ છે, અલગ અલગ પ્લોટ છે, રામ લક્ષ્મણ જાનકીના, રાધે કૃષ્ણના, એમ યોગના અલગ અલગ પ્રકારના પ્લોટ પણ છે. આ જગન્નાથ યાત્રામાં સાધુ સંતો તેમજ રાજકીય પક્ષો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ તમામ શ્રદ્ધાળુ ભારે ઉત્સાહથી ઉમટી રહ્યા છે. ત્યારે આ ભગવાન જગન્નાથ જ્યારે નગરમાં નીકળે છે ત્યારે અલગ અલગ જગ્યાએ ભગવાનના સ્વાગત થાય છે અને ભગવાનના ઉત્સવથી આ બધા માણસો દર્શન કરવા આવે છે. બસ આ ભગવાનની જગન્નાથ યાત્રામાં સૌ લાભ લે અને આ એકવાર વર્ષમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળે અને એના દર્શન કરે એટલે 12 માસનું ફળ મળે છે એવું ભગવાન જગન્નાથ કહે છે. જય જય જગન્નાથ.